નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના ધોળીસામલ ગામે આધેડનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. છોટાઉદેપુર તાલુકાના ધોળીસામલ ગામે આધેડની લાશ મળી આવતા ચકચાર મચી છે. ધોળીસામલ ગામે હાઈવે બાજુમાંથી ગામના આધેડની લાશ મળી આવી હતી, જેમાં આ મૃતદેહ મળતા ઝોઝ પોલીસની
અમને મારા કાકા હતા, એ લઈ ગયા છે. પોલીસ આવી એમને પીએમ માટે લઈ ગઈ છે. હવે પોલીસનો તપાસ છે, શું બન્યું એ ખબર નહીં, પણ તપાસ માટે લઈ ગઈ છે. પોલીસને ફરિયાદ કરી છે, બધા આગેવાનોને કીધું છે, સરપંચ તથા બધા આગેવાનો આવ્યા છે, દવાખાને પીએમ માટે લઈ ગયા છે.
જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી. પોલીસે આ મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડી છે. મરનારનું નામ રાઠવા હેમસિંગભાઈ ધાનકભાઈ. આ ઘટના અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
મેન હાઈવે પર જતાં જાણ થઈ સવારમાં અમારે કે આ હાઈવેની સાઈડમાં મરણ પામેલ છે. મરણ પામેલનું નામ રાઠવા હેમસિંગભાઈ. અને અમે પોલીસને ધ્યાન કરી એટલે પોલીસ ટીઆરએમ સ્થળ પર આવી પહોંચી હતી અને પોલીસ એમની કાર્યવાહી ચાલુ છે અને જે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે, એમાં જે આવે રિપોર્ટમાં એ.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.